હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. હવે આપણે છે એ આગળના વિડીયોમાં જોયું કે હાથીનો નમૂનો છે એ આપણો કમ્પ્લીટ પૂરો થઈ ગયો છે અને વચમાં જે ચેક્સ આવે છે હાથી ગોટીના તોરણમાં એ પણ છે આપણે કમ્પ્લીટ પૂરા કરી લીધા છે. અહીંયા હું તમને છે ગોટીનો નમૂનો એટલે કે ફ્લાવરનો જે નમૂનો આવે છે ને એ કરીને છે એ હું બતાવું છું. જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેનાથી છે હું કોઈ પણ વિડીયો મૂકું તો તમને છે એ તરત જોવા મળી જાય. તમે જોઈ શકો છો કે અહીંયા મેં છે એ આપણું જે ફ્લાવર આવશે એની છે મેં શરૂઆત છે એ કરી દીધી છે. જે એ રીતે છે એ આપણે હાથીના નમૂનાની અંદર છે આપણે ચારેય ખૂણે છે એ આવી આવી ચોકઠી નાખી છે, એવી જ રીતે છે એ ફ્લાવરના નમૂનામાં પણ છે આપણે ચારેય ખૂણે છે એવી ચોકઠી છે એ આવશે. તમે છે એ તમારે કોઈ પણ પ્રકાર બીજા કલરની છે એ અહીંયા છે એ ચોકઠી નાખવી હોય તો તમે છે એ તમારે મેળે છે એ ફેરફાર કરી શકો. મને તો છે એ આ કલર છે એ તોરણમાં છે એ દેખાવ પણ સારો આવે છે અને લાગે છે પણ સરસ. એટલે હું છે એ આ જ બે કલરની હાથીના નમૂનામાં છે એ રેડ કલરની ચોકઠી અને ફ્લાવરના નમૂનામાં છે આપણે દુધિયા કલરની ચોકઠી આવશે. જો અહીંયા આપણું છે એ ફ્લાવર બનવાનું છે એ શરૂ થઈ ગયું છે. તમને હું છે એ આગળ આગળ બતાવીશ. એક એક મોતીથી છે એ શરૂઆત છે એ થઈ ગઈ છે. અહીંયા છે એ હું લીલા અને લાલ કલરના મોતીથી છે એ ફ્લાવર બનાવું છું. તમારે એમાં કોઈ છે એ બીજા મોતીથી બનાવવું હોય તો તમે એમાં પણ છે એ ફેરફાર છે એ કરી શકો. જો તમે જોઈ શકો છો કે આપણી છે એ ચોકઠી પણ છે એ બનતી જાય છે અને આપણું ફ્લાવર પણ છે એ બનવાનું છે એ સ્ટાર્ટ થઈ ગયું છે. તમારે જો ચોકઠી ન નાખવી હોય તો એટલા છે એ વ્હાઈટ મોતી છે એ વધારે નાખી અને તમે છે એ એમ પણ છે એ તોરણ બનાવી શકો છો, તો પણ છે એ સરસ લાગશે. પણ આ ચોકઠી હોય ને તો છે એ દેખાવ છે એ કંઈક અલગ જ આવે છે.
તમે જોઈ શકો છો કે હજી તો આપણા છે એ ફ્લાવરની શરૂઆત થઈ છે ત્યાં જ છે એ ચોકઠી છે એ પૂરી થઈ ગઈ છે. એટલા માટે છે એ જ્યારે જ્યારે હવે ફ્લાવરમાં ઝાઝા મોતી આવશે ત્યારે છે એ આપણને ચોકઠીનો નમૂનો છે એ પૂરો થઈ ગયો હશે, એટલે છે વાંધો નહીં આવે આપણને. તમારે જો નાનું ફ્લાવર બનાવવું હોય ને તો છે એ ચોકઠીનો નમૂનો છે એ નાખવો નહીં, કારણ કે બધું જ છે ને એ નથી સમાતું, નથી આવતું. મેં ટ્રાય કરી હતી. પણ ફ્લાવરની છે એ બે પાંખડી છે એ બનવા માંડી છે, તમે જોઈ શકો છો. હવે છે હું તમને આગળના વિડીયોમાં છે એ ફ્લાવર છે એ કઈ રીતનું બને છે એ બનાવીને છે એ બતાવીશ. આ વિડીયોનો એન્ડ છે એ હું અહીંયા જ કરું છું. મળીએ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.